જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંયમ અને પ્રયત્ન. યુનેજ સેન્ડો નામનો બાળક બાળપણથી જ ખૂબ બીમાર રહેતો હતો. એની બીમારી જ એવી હતી કે એમનું શરીર એકદમ શુકલકડી જેવું હતું. પવન વધારે આવ્યો હોય ને તોય પડી જાય આવું એમનું શરીર હતું. એક દિવસ તેમના પિતા સાથે એ બહાર જાય છે અને એ કુસ્તીના મેદાનની અંદર જઈ પહોંચે છે. કુસ્તીના મેદાનની અંદર પહેલવાનો લડતા હતા. યુનેજ સેન્ડો એ કુસ્તીના પહેલવાનોનું શરીર જોવે છે તો એમનું એકદમ શરીર મજબૂત અને સુડોળ હતું અને પહેલવાન પણ ખૂબ મજબૂત હતા. આ જોઈ પોતાના શરીર સામે તેમણે નજર કરી કે મારું શરીર સાવ આવું શુક્લકડી જેવું, તો શું આ પહેલવાન જેવું શરીર મારું ન થાય? આથી એ વિચાર એના મગજની અંદર ઝબૂકી ગયો. તેમને તેના પિતાને કહ્યું, પિતાજી, આ પહેલવાનો તો કેટલા સુંદર છે, કેટલા બહાદુર છે, કેટલા મજબૂત છે, તેનું શરીર એકદમ સુડોળ છે. શું આવું શરીર મારું ન થાય? હું આવો ન બની શકું? ત્યારે તેમના પિતાએ કીધું, કેમ નહીં, તું પણ બની શકે, તારું શરીર પણ આવું પહેલવાન જેવું બની શકે. પરંતુ કોઈ પણ વ્યક્તિની સફળતા માટે બે એમના મુખ્ય પાયા છે, એક સંયમ અને બીજો પ્રયત્ન. એક તો ધીરજ રાખવી પડે અને બીજો પ્રયત્ન કરવો પડે. બસ આ બે પાયાને તું મજબૂત રીતે પકડી લે તો તારું શરીર પણ એક દિવસ આ કુસ્તીના પહેલવાન જેવું હશે. પેલા બાળકે ગાંઠ મારી લીધી અને એ બે પાયા એમને નક્કી કર્યા, એક તો સંયમ અને બીજો પ્રયત્ન. પોતે બીમાર હોવા છતાં પણ પ્રયત્ન શરૂ કર્યો. વારંવાર કસરત કરે, મહેનત કરે, પરસેવો પાડે, દોડે, શરીર થાકી જાય, ફરીવાર ઊભો કરે, હિંમત ના હારે. પિતાજી કીધું હતું કે સંયમ રાખજે, ધીરજ રાખજે, ધીરજના ફળ હંમેશા મીઠા હોય છે. ફરી વખત ઊભો થાય, હિંમત ન હારે અને વારંવાર પ્રયત્ન કરવાને કારણે તેમનું શરીર સુધરવા લાગ્યું. શરીરમાં પરસેવો વરવાને કારણે એને ભોજન ભાવવા લાગ્યું. ધીરે ધીરે તેમનું શરીર મજબૂત બનવા લાગ્યું, બાંધો મજબૂત બન્યો અને કસરતને કારણે તેમનું શરીર પણ હવે અલમસ્ત બની ગયું હતું. પોતાની કસરત અને મહેનતને કારણે હવે એ બીજાને હરાવી શકે એટલો મજબૂત બન્યો હતો. અને એકવાર એ કુસ્તીના મેદાનની અંદર ઉતરી જાય છે અને ભલભલા પહેલવાનોને હરાવી દે છે. એક એ જ બાળક જે પવન આવે ને ઉડી જાય એવું શરીર અને એ મહાન પહેલવાન બની શક્યો. સેન્ડો એ પોતાનું શરીર એકદમ સુડોળ અને મજબૂત બનાવી દીધું. માત્ર બે જ પાયા ઉપર કામ કર્યું, એક સંયમ રાખ્યો અને બીજો પ્રયત્ન કર્યો. આથી એ દુનિયાનો મહાન વ્યક્તિ બની શક્યો. એમ આપણે તે ઘણીવાર હિંમત હારી જતા હોઈએ છીએ ત્યારે આ બે પાયાને યાદ કરી અને ફરી વખત કામે લાગવાથી જરૂર સફળતા મળતી હોય છે.